નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanamexpress news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના પાદરામાંથી મોટી દુર્ઘટના, મહીસાગર નદી પરનો બ્રિજ તૂટ્યો. આણંદ જિલ્લાના ગંભીરાથી વડોદરા જિલ્લાના પાદરા અને ભરૂચ તરફ જવાની મહીસાગર નદીના પરનો બ્રિજ તૂટી પડ્યો. વડોદરાના પાદરામાં મોટી દુર્ઘટના, મહીસાગર નદી પરનો બ્રિજ તૂટ્યો. આણંદ જિલ્લાના ગંભીરાથી વડોદરા જિલ્લાના પાદરા અને ભરૂચ તરફ જવાના મહીસાગર નદી પરનો બ્રિજ તૂટી પડ્યો. મોટા પાંચ વાહનો નદીમાં પડ્યાની આશંકા. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો આ બ્રિજ આણંદ અને વડોદરા જિલ્લાને જોડવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સૌરાષ્ટ્રને જોડતો ગંભીરા બ્રિજ આજે નવ જુલાઈ સવારે તૂટતા વાહનો નદીમાં પડ્યા છે. ઘટના બનતાની સાથે જ લોકોના ટોળા ઉમટ્યા છે અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. બ્રિજ તૂટતા પાંચ વાહન મહીસાગર નદીમાં પડ્યા છે અને બે લોકોના મોત થયા છે, જ્યારે ત્રણ લોકોનું રેસ્ક્યુ કરાયું હોવાના સમાચાર સામે આવ્યા છે. આવી જ અવનવી ખબરો નિહાળવા માટે kanamexpress news channel જો આપ યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો યુટ્યુબ પર નિહાળી રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, તેમજ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર નિહાળી જ રહ્યા હોય તો લાઇક કરો, કમેન્ટ કરો, ફોલો કરો. આવી જ અવનવી માહિતી માટે જોવાનું ભૂલશો નહીં kanamexpress news.
Subscribe now and press the bell icon.